નગરપાલિકા હાય હાય, ભાજપ સરકાર હાય હાય.
જેતપુરના ધોરાજી રોડ નજીક આવેલ શિવકૃપા 2 સોસાયટી વિસ્તારના લોકોનો રોડ રસ્તાને જેવી બાબતોને લઈને રોષ આજે ચરમસીમાએ પહોંચ્યો હતો. આ વિસ્તારના લોકોએ આજે રોડ રસ્તા અને પ્રાથમિક સુવિધા માટે નગરપાલિકા રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને નગરપાલિકા દ્વારા પ્રાથમિક સુવિધા ન અપાતી હોવાના આક્ષેપો લગાવ્યા હતા. આ વિસ્તારના લોકોની હાલત જોઈને તમને ચોક્કસ તરસ આવી જશે, કારણ કે જ્યારે બીમાર વ્યક્તિ માટે એમ્બ્યુલન્સ બોલાવવામાં આવે તો એમ્બ્યુલન્સ અને સરકારની 108ની સેવા પણ અહીં પહોંચતી નથી. મહિલાઓના રોડ રસ્તાના આક્ષેપ પ્રમાણે નગરપાલિકાના ચીફ ઓફિસરને પૂછતા તેણે જણાવ્યું હતું કે આ વિસ્તાર નગરપાલિકામાં આવતો ના હોય, તેમજ જે તે વખતે બિનખેતી કરી પ્લોટિંગ પાડનારને બનાવી આપવો પડે. આમ છતાં પણ નગરપાલિકા દ્વારા લોકોને હાલાકી ભોગવવી ના પડે એ માટે માનવતાની દ્રષ્ટિએ મોરામ નખાવી આપશું.
શિવકૃપાનગર નવું બિનખેતી છે, એના રોડ રસ્તા નગરપાલિકાએ સંભાળેલા નથી. બહેનો આવી અને ઉશ્કેરાટમાં રજૂઆત કરતા હતા. આપણે એમને સમજાવવાની કોશિશ કરી કે નગરપાલિકા ગુડ ફેઝમાં આવા વિસ્તારોમાં પણ માટી મોરમ લખાડી નાખે છે. આપણો હક નથી, પણ એક નગરપાલિકાની એક ભલમનસાઈ છે કે જે વિસ્તારો નગરપાલિકાએ રોડ રસ્તા સંભાળેલા નથી, છતાં ત્યાં નાગરિકોના બહોળા હિતને ધ્યાનમાં રાખી જે માટી મોરમ કપચી વગેરે નખાવી અને રોડ રસ્તા વ્યવસ્થિત કરાવતા હોય છે. નહીં, મારી પાસે આજ પહેલી જ વખત આવ્યા છે અને આ કોઈ આવી રજૂઆત અગાઉ થયેલી હોય એવું મારી જાણમાં નથી.
અમે આ નગરપાલિકાએ રજૂઆત કરવા આવ્યા છીએ કે અમારી સોસાયટીમાં શિવકૃપા 2માં બહુ જ અત્યારે ગંદકી ફેલાણી છે, રોગચાળો એટલો ફેલાણો છે, તો તમે આવો અને એકવાર સાહેબ જોઈ જાઓ. અમે 2 મહિના પહેલાં રજૂઆત કરી હતી તો કોઈ આવ્યા નથી અને 30 ટ્રેક્ટર પાસ થયા છે તો કોઈ નાખવા પણ નથી આવતા અને ટ્રેક્ટર આવે તો અમે બધી લેડીઝો આડા ફરી છીએ તો કોઈ ઊભા નથી રહેતા. એમ કે તમે નગરપાલિકાએ જઈને જાહેરાત કરો તો કોઈ જવાબ દેતા નથી. અને અમે અહીંયા આવ્યા છીએ તો અત્યારે સાહેબ અમારી હારે કેટલું ગેરવર્તન ખરાબ કરે છે કે તમે બધા બહાર નીકળી જાઓ, હું લેડીઝ પોલીસને બોલાવીશ. તો એનામાં તેવડ નથી જવાબ દેવાની તો એ લેડીઝ પોલીસને બોલાવે છે. કોઈ વાંધો નહીં, અમે બધા લેડીઝ અહીંયા ઊભા છીએ અને જેટલા પોલીસવાળા આવશે એને બધાને અમે ભેગા લઈ જઈશું. તમે એકવાર આવો અમારી સોસાયટીમાં ને તમે જોવો કે કેટલો રોગચાળો ફેલાણો છે. હમણાં ચૂંટણી આવશે તો કેવા બધા મત દેવા છે, બેન અમને તમે ઓલું કરાવી દેશું ને બેન તમને આ કરાવી દેશું. હું તો જેતપુરની છું બી નહીં, હું રાજકોટની છું, અહીંયા રહેવા આવ્યા છીએ અમે ભાડે, તો પણ આટલું બોલું છું. અને અમારી સોસાયટીના કેટલા બધા આવ્યા છે તોય અડધા નથી આવ્યા. ગણેશનગરવાળા કોઈ અમારી હારે નથી આવ્યા.
રોડ માટે મારે કાંકરી નખાવી છે. રોડ અમારે એવો કીચડવાળો થઈ ગયો છે કે બધા બીમાર પડે છે એમાં. અમે 2 મહિના થઈ ગયા રજૂઆત કરી એના પણ, અને કોઈ પણ જવાબ આવ્યો નથી. કાંકરી નાખી છે, બધી જગ્યાએ કાંકરી નાખેલી છે, બધા રોડ ભરચક છે કાંકરીવાળા, પણ અમારી ત્યાં નથી આવે. દશામાના વ્રત હતું ત્યારે પણ અમે સુધરાઈ કેવા આવ્યા હતા તો ગોરમટું નાખીને વયા ગયા છે. કાંકરી અમારી આવતી જ નથી. જ્યારે જ્યારે રજૂઆત કરીને ત્યારે ગોરમટું જ નાખીને વયા જાય છે અને કાંકરીઓ કોઈ નાખતા જ નથી. ખાડા એવડા છે અને એવડું કીચડ એવડું છે અમારા રોડ ઉપર.
જેતપુરના ધોરાજી રોડ નજીક આવેલ શિવકૃપા 2 સોસાયટીમાં વરસાદના કારણે રોડ રસ્તામાં પાણી તેમજ પસાર થવામાં મુશ્કેલીઓથી ત્રાહિમામ પોકારી ઉઠતા સુવિધાઓ માટે મુશ્કેલી અનુભવી રહ્યો છે. આ વિસ્તારમાં નગરપાલિકાને નિયમિત રીતે તમામ વેરો ભરે છે, પરંતુ તંત્ર દ્વારા આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તો કરવામાં સત્તાધીશો ઠાગાઠૈયા કરતા હોય તેમજ પ્રાથમિક સુવિધાઓ આપવામાં ન આવતી હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. આ વિસ્તારમાં પ્રવેશતા જ જાણે કોઈ પછાત અને અવિકસિત વિસ્તારમાં આવી પહોંચ્યા હોય તેવું લાગે છે. આ બાબતે આ વિસ્તારના લોકો દ્વારા ઘણા વર્ષોથી નગરપાલિકા, ધારાસભ્ય સહિતના લોકોને અવારનવાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ કોઈ જાતનું કામ થયું નથી અને જેમનું તેમ જ રહે છે. જેથી આ વિસ્તારમાં રહેતી મહિલાઓમાં રોષ આજે ચરમસીમાએ પહોંચી ગયો છે. ચોમાસું હોવાથી રોડ રસ્તા બનાવવામાં ન આવેલ હોય, જેને લઈને તંત્રને અને ધારાસભ્યને અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ કામ નહીં થતાં સ્થાનિક મહિલાઓ આજે નગરપાલિકાએ પહોંચ્યા હતા અને નગરપાલિકા હાય હાયના નારા લગાવી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. પોતાની કોઈ વાત ધારાસભ્ય, નગરપાલિકા અને તંત્ર સાંભળતું ન હોય, જેથી રજૂઆત કરી પ્રાથમિક સુવિધાઓની માંગ કરી હતી.